આ જ્ઞાન જે પ્રાપ્ત થયું એ જ્ઞાન સૌ પ્રથમ ભાગવતજીનું જ્ઞાન શુક મહારાજે પ્રાપ્ત કર્યું. અને શુક મહારાજ એવા હતા કે પરમ વૈરાગી. વેદવ્યાસજીએ ભાગવતજીનું જ્ઞાન કોઈને આપ્યું નથી. એમને લાગ્યું કે આ જ્ઞાન જે ધારણ કરે અને જેને જ્ઞાન આપે ને એ વૈરાગ્ય યુક્ત વ્યક્તિ હોવો જોઈએ. એને કોઈ પણ પ્રકારની સંસારમાં રહેતો હોય તો એ વધારે પડતી કોઈ મોહ માયા એને હોવી જોઈએ નહીં. અને ખાસ કરી અને સંસારી ના હોય તો એનાથી પણ શ્રેષ્ઠ છે. એટલે અત્યાર સુધી વેદવ્યાસજી છે ને એમને કોઈ સંતાન પ્રાપ્ત નહોતું, એટલે સંતાનની બહુ ઈચ્છા નથી. પણ હવે એમને એવું થયું કે મારે કંઈક એવું સંતાન આવે કે જે આ જ્ઞાનને ચારે બાજુ વ્યાપ્ત કરે. અને એમને સૃષ્ટિ ફરીથી પાછા વેદવ્યાસજી તપ કરે છે અને તપ કરી અને જોવે છે કે કોણ એવું વ્યક્તિ છે કે સંસારની મોહ માયાથી લિપ્ત છે, બહુ મોહ માયાથી લેપાયેલું નથી. ત્યારે એમને માત્ર ને માત્ર નજર જે છે ને ભગવાન શિવ ઉપર જાય છે. શિવજીની આરાધના કરે છે, પૂજા કરે છે ને શિવજીને કહે છે, જ્યારે પ્રસન્ન થાય છે શિવજી ત્યારે વરદાન માગવા કહે છે. ત્યારે વેદવ્યાસજી કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. કે હે મૃત્યુંજય મહાદેવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ બધામાંથી તમે મુક્ત કરાવવા વાળા છો અને તમે નિર્મોહી છો. આ સંસારની કોઈ મોહમાયા તમને લાગુ પડતી નથી. તમે કામને પણ જીતી લીધેલો છે. એવા હે દેવાધિદેવ મહાદેવ, મારી ઈચ્છા એવી છે કે તમે હંમેશા કૈલાસ ઉપર જે ધ્યાનમાં બેસો છો અને ધ્યાનમાં બેસીને ભગવાનના જે ચરિત્રો જે છે એ ચરિત્રોની અંદર મગ્ન થઈ અને સમાધિમાં લિપ્ત થઈ જાઓ છો, સમાધિમાં ખોવાઈ જાઓ છો, એ જ ચરિત્રોનું મેં ગુણાનુવાદ કર્યું છે, ભગવાનના ચરિત્રોની રચના કરી છે મેં. અને આ ભાગવત શાસ્ત્ર જે છે એ તમારા વગર આ જગતમાં કોઈ ફેલાવી શકે એમ નથી. માટે તમે આંશિક રીતે પુત્ર સ્વરૂપે મારા ત્યાં જન્મ લો અને તમે જ જે છે આ શાસ્ત્ર જે છે એને આ જગતમાં બધાને ભાગવતજીનું જ્ઞાન આપો.
સદાશિવ સર્વવરદાતા દિગંબર હો તો એસા હો. સદાશિવ સર્વવરદાતા દિગંબર હો તો એસા હો. હરે સબ દુઃખ ભક્તન કે, હરે સબ દુઃખ ભક્તન કે, દયા કરે હો તો એ સાહો, દયા કરે હો તો એ સાહો, દયા કરે હો તો એ સાહો.
અને એ પરબ્રહ્મ પરમાત્મા, હે ભગવાન નારાયણ નું જ્ઞાન તમે આ જગતને આપો. ત્યારે ભગવાન શ્રી શિવ છે એ અંશાત્મક સ્વરૂપે ભગવાન વેદવ્યાસ જે છે, વેદવ્યાસના પુત્ર સ્વરૂપે ભગવાન શિવ સ્વયં આ જ્ઞાન જે છે એ જ્ઞાનને ધારણ કરે છે. સુખદેવજી મહારાજ કેવા કે ચૌદ ચૌદ વર્ષ સુધી માતાના ગર્ભમાં રહ્યા છે અને જેવા ગર્ભમાંથી બહાર આવે છે એવા જ સીધા વન તરફ પ્રયાણ કરે છે. વેદવ્યાસજી બેટા પુત્ર પુત્ર કહી અને બોલાવે છે, છતાં પણ શુક મહારાજ જે છે પાછું વળીને જોતા નથી. પણ એમના પ્રતિનો, સુખદેવજી પ્રત્યેનો ઉત્તર જે વૃક્ષો આપે છે એવા શુક મહારાજ.